દ્વારકામાં ગોમતી નદીના કિનારે ભાવિકોની ભીડ જામી છે. હાલ જ્યારે પુરુષોત્તમ મહિનો ચાલી રહ્યો છે ત્યારે નદીમાં સ્નાન કરી ભાવિકોએ ધન્યતા અનુભવી હતી. પવિત્ર પુરુષોત્તમ માસ દર 3 વર્ષે આવતો હોવાથી આ વખતે વદ એકાદશીના દિવસે 40,000થી વધારે ભાવિકો ઉમટ્યા હતા. ભાવિકો સૌપ્રથમ દ્વારકાધીશના દર્શન અને પરિક્રમા કરી ભાવ વિભોર બની જાય છે.
રોજનું અત્યારે 30,000 માણસ તો ડેઈલી આખા અધિક મહિના પુરુષોત્તમ માસમાં આવે છે. આજે અધિક માસની અગિયારસ હોવાથી ઓછામાં ઓછું 35થી 40 હજાર માણસ જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમદાવાદ આ બધું યાત્રી ગોમતીમાં સ્નાન કરી ગોમતી નદી ઉપર દીવા, માછલીઓને લોટ બધું અર્પણ કરે છે.
મોટાભાગની મહિલાઓ ગોમતી ઘાટે જ કાંઠા ગોળનું પૂજન કરી ભગવાનને રીઝવવાનો પ્રયાસ કરે છે અને મૂર્તિ સ્વરૂપે બિરાજતા ગોમતી માતાજીના દર્શન પણ કરે છે. યાત્રાધામ દ્વારકામાં પરમા એકાદશી નિમિત્તે હજારો ભાવિકોએ ગોમતી સ્નાન કર્યું. આખો દિવસ વરસાદ હોવા છતાં ભાવિકોના પ્રવાહમાં ઓટ આવી ન હતી.
શાસ્ત્રીજીમાં નાવાની બહુ મજા આવી અમને. અમને શાસ્ત્રીજીએ બહુ સરસ પૂજા કરાવી, અમારે સફળ થઈ અમારી જાત્રા.
વર્ષે એકવાર આ મહિનો આવે છે તો અમે બહુ જ રાહ જોઈ છે અને અમને કાંઠા ગોરમાં પૂજા છે, ગોવર્ધન ભગવાનની પૂજા કરી છે. બ્રાહ્મણોએ સરસ વ્યવસ્થિત રીતે અમને પૂજા વિધિ કરાવી છે અને અમે ખૂબ ખૂબ આનંદ પામ્યા છીએ.
યાત્રાધામ દ્વારકામાં પુરુષોત્તમ માસના હવે જૂજ દિવસો બાકી રહ્યા હોય ભાવિકોનો પ્રવાહ વધવાની પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. રાજુ રૂપારેલિયા, VTV, Dwarka.